દર્શક મિત્રો, આજે અમે આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂત જે ડુંગળીની ખેતી કરી રહ્યા છે. તો ડુંગળીની અંદર એમને શું પ્રોબ્લેમ હતો અને એ પ્રોબ્લેમની અંદર સોલ્યુશન શાનાથી આવ્યું અને શું હતું એ ખેડૂતના મુખેથી જ આપણે વાત સાંભળીએ. તો આપણે પહેલાં ખેડૂત મિત્રનો પરિચય લઈએ. ખેડૂત મિત્ર, તમારું નામ શું છે ભાઈ?
મારું નામ કાળુભાઈ.
કાળુભાઈ
કાળુભાઈ પાતાભાઈ ભાદરકા.
ભાદરકા, બરાબર છે. તમારું ગામ કયું લાગે આ?
મોટા ઘાણા.
મોટા ઘાણા, તાલુકો?
તળાજા.
તળાજા, જિલ્લો?
ભાવનગર.
ભાવનગર જિલ્લો, બરાબર. હવે આ ખેડૂતનો પરિચય થઈ ગયો. હવે તમે ખેડૂત મિત્ર એ વાત મને કરો કે ભાઈ, આ ડુંગળીની અંદર જે આપણે પાક જોઈ રહ્યા છીએ, તમારી ડુંગળી, બરાબર? આ તમારી ડુંગળી છે, એનો પાક છે, તો એની અંદર તમારે શું પ્રોબ્લેમ આવ્યો હતો?
એને બાફિયો આવ્યો હતો, બાફિયો.
બાફિયો આવ્યો હતો એટલે સુકારો આવ્યો હતો.
બાફિયો આવ્યો, સુકારો આવ્યો હતો.
હા, તો એની અંદર તમે એ સુકારો આવ્યો ત્યારે પહેલાં એગ્રોની પ્રોડક્ટ લઈને વાપરતા?
આ એગ્રોની દવા સાટી પણ કાંઈ મટ્યું નહીં, મટ્યું નહીં.
મટ્યું નહીં, એટલે એના કેટલા વાર તમે સ્પ્રે કરેલા એગ્રોમાંથી?
પછી એગ્રોમાં બે ફેરી કર્યા હતા,
બે ખરી. અને ખર્ચો પણ ઘણો કર્યો હશે?
ખર્ચો કરી નાખ્યો.
ખર્ચો કરી નાખ્યો. તો પછી તમે જે અત્યારે અમારી નેટસર્ફની પ્રોડક્ટ વાપરી છે, તો એ તમને કોણે જાણ કરીને કેવી રીતે મળી?
હા, એ અમે હું દવા લેતો તે અમારે ભાણો ના મારી ભેગો થયો તો આજે.
આ જે બાજુમાં ઊભા છે, હા, એ તમારા ભાણિયાભાઈ છે, બરાબર છે.
હા, એ મારે ભાણો છે. હા હા, તે મને કે મામા હું તમારે છે ડુંગળીમાં? તે હું કહું ભાણા બાફિયો જાતો ને બાફિયો શેકું.
હા, બરાબર
તે મને કે બાફિયો કેવો છે? તો મને કે હું બાફિયો તો બહુ શેકું, બહુ બાફિયો છે.
બરાબર, બહુ બાફિયો હતો. હા,
તો મને કે તમે દવા રહેવા જો કે દવા કે મારી ડુંગળી જોઈ જાવ કે હું દવા છાંટું.
હમ, બરાબર છે.
હા
એમની ડુંગળી બાફિયો વહી ગયો હતો એટલે તમને કીધું.
હા, મને કીધું એ મને જોઈ જાવ મારી ડુંગળી કે બાફિયો મારે હંધો વયો ગયો.
હા, બરાબર. હા હા હા, બરાબર.
તે પછી મેં દવા લીધેલી પાછી આપી દીધી,
એગ્રોની દવા લીધી હતી, પાછી આપી દીધી.
પાછી આપી દીધી દવા દવા પછી પછી મેં એ ફોન કરાવ્યો મને, મને કે લો હું ફોન કરી દઉં તમને.
હા, પછી? હા હા, બરાબર
એ પાછો ફોન તમને કીધું.
બરાબર છે.
સાહેબ સાહેબની જોડે વાત કરાવી.
હા, સાહેબની જોડે વાત કરાવી. હા, પછી ત્યાંથી દવા તમે મંગાવી.
એ દવા એ
તો તમે આની અંદર કઈ દવા વાપરી છે? થોડીક દર્શક મિત્રોને બોટલ બતાવશો તો દર્શક મિત્રોને પણ જાણ થાય.
પાર્સલ લઈ જાઓ હાથમાં બધા.
હા, દર્શક મિત્રો, ખેડૂત મિત્ર જે છે એ બતાવે છે કે ભાઈ તમે એની અંદર એક તો પેલી, હા, થોડીક આમ, હા, બાયો નાઇન્ટી નાઇન, ત્યાર પછી બીજું શું હતું?
બાયો નાઇન
વામ હતી, બરાબર છે, જે માઇકોરાજાનું કામ કરે અને મૂળ ફૂટાડવાનું કામ કરે. ત્યાર પછી એક રેપઅપ ફૂગ માટેની છે, બરાબર છે. ત્યાર પછી વિકાસ માટે અને ગ્રોથ માટેની સ્ટીમરીચ છે, બરાબર છે. તો આ ચાર પ્રોડક્ટ તમે પિયતમાં યુઝ કર્યો કે છંટકાવ કર્યા હતા?
પાય પાય
પિયતમાં આપ્યું હતું. કેટલી વાર આપ્યું?
બે ફેરી હતી.
બે ફેરી પિયતમાં આપ્યું. તો તમે તમને કેટલા દિવસમાં આનું રિઝલ્ટ મળ્યું?
મને બીજે દિવસે રિઝલ્ટ મળ્યું.
બીજા દિવસે. બીજા દિવસે બાફીઓ અટકી ગયો અને ત્યાર પછી તમે બે વાર પિયતમાં આપી.
હા, પછી હા કમ્પ્લીટ છે.
અત્યારે તમારી ડુંગળી કમ્પ્લીટ છે. પહેલાં શું હતું?
બાફિયો હતો ને
બાફીઓ હતો એટલે પાન બધા વાંકા વળી ગયા, ગૂંચવાઈ ગયા હતા.
વાંકા ગોટો વળી જતો ને હું સુકાતી જતી ને.
હુકાતી જતી હતી. અત્યારે બધા પાન સીધા થઈ ગયા છે.
સીધા પાન.
અને પ- અમે તમે દર્શક મિત્રો જોઈ રહ્યા છો કે અત્યારે ડુંગળી કમ્પ્લીટ લાઇટમાં આવી ગઈ છે અને કલરમાં બહુ જબરદસ્ત આવી ગઈ છે. બરાબર છે ને દાદા? તો તમે જે માહિતી આપી અને પછી આ ઘણા બધા તમારા વિસ્તારની અંદર આ મળા મહુવા તળાજાની અંદર ડુંગળીના વાવેતર લોકો કરે છે, તો એની અંદર બાફિયાના પ્રમાણ પણ એટલા બધા રહે છે.
કરે છે.
તો જે લોકોને આવું હોય એ લોકો એ ખેડૂતને ખરેખર આ દવા વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ? તમારું શું કહેવું છે?
વાપરવી જોઈએ તો જ માલ થાય, નકર તો માલ શું થાય?
બરાબર છે. અને એગ્રોની અંદરથી જે આપણે દવા કેમિકલ વાળી યુઝ કરે છે તો એનાથી શું થાય છે ખેડૂતને?
તો વધતું જાય, ઉઠતું, સારું ના થતું.
સારું નથી થતું. હજી સુધી એનાથી બ- એગ્રોમાંથી જે આપણે કેમિકલ વાળી પ્રોડક્ટ લાવીએ છીએ એનાથી મટતું રિઝલ્ટ નથી આવતું.
રિઝલ્ટ જ નહીં આવતું.
ખર્ચો થવા છતાંય આ ખર્ચો ઓછો થાય છે અને રિઝલ્ટ સારું મળે છે અને પાછી ઓર્ગેનિક પ્રોડક્ટ છે. બરાબર છે. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.